નમસ્કાર દર્શક મિત્રો, News9 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. દેશ અને રાજ્યની અંદર આજકાલ મહિલાઓ ઉપર દુષ્કર્મની વાત હોય, ક્રૂરતાપૂર્વક હત્યાની વાત હોય, ચોરે અને ચોટે આવા કિસ્સાઓ બની રહ્યા છે. સમગ્ર દેશ અને રાજ્યની જે મહિલાઓ છે, જે મહિલાઓની સુરક્ષાઓને લઈ અને વિવિધ જે સંસ્થાઓ છે તે સમગ્ર દેશની અંદર આ મહિલાઓ ઉપર થતા અત્યાચારોના વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેટલાય વિવિધ સંગઠનો મહિલાઓ ઉપર થતા અત્યાચારોને ડામવા માટે કમર કસી છે અને સરકાર અને તંત્રની સામે લડત પણ ચલાવી રહ્યા છે. અને આવા જે તત્વો છે, જે બેરહેમીપૂર્વક જે મહિલાઓ પર અત્યાચાર કરતા લોકોને આકરામાં આકરી સજા એટલે કે ફાંસીની સજા થાય તેવી માંગ સાથે દેશના અને રાજ્યના વિવિધ જે મહિલાઓના સુરક્ષાને લઈને જે સંગઠનો છે અત્યારે કમર કસી છે. ત્યારે બોટાદ જે નારી સુરક્ષા સેના જે છે તેની દ્વારા મહિલાઓ ઉપર થતા અત્યાચારના વિરોધની અંદર આજે બોટાદના અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બોટાદ નારી રક્ષા સેનાના સંગઠન દ્વારા દેશ અને રાજ્યની અંદર થતા બહેનો ઉપર અત્યાચારના વિરોધમાં આજે મોટી સંખ્યામાં બોટાદની કલેક્ટર કચેરી ખાતે આ બહેનો છે એકત્રિત થયા હતા. મહિલાઓ ઉપર થતા દુષ્કર્મો, મહિલાઓની થતી હત્યાના વિરોધમાં આ તમામ બહેનોએ મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ પ્રદર્શન કર્યો હતો, સૂત્રોચ્ચાર કરી અને વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારે સાથે સાથે બોટાદ કરણી સેનાએ પણ આ બહેનોને સમર્થનમાં આવ્યું હતું. કરણી સેનાના પ્રમુખ સહિતના જે આગેવાનો છે તેઓ પણ આ આવેદનપત્રની સાથે જોડાયા હતા અને મોટી સંખ્યામાં આ બહેનો અને કરણી સેનાના આગેવાનો અને નારી રક્ષા સેનાના જે મહિલા આગેવાનો છે તમામ એકત્રિત થઈ બોટાદ અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અને તાત્કાલિક આવા જે તત્વો છે, આવા જે લોકો છે, આ અસામાજિક પ્રવૃત્તિ કરતા જે લોકો છે, મહિલાઓ અને બહેનો પર અત્યાચાર કરતા જે લોકો છે તેઓની ઉપર કડકમાં કડક એટલે કે ફાંસીની સજાની માંગ પણ કરવામાં આવી હતી.
રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સામતભાઈ જેબલિયા, બોટાદ.
સામતભાઈ, આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું, શું આવેદન, શું માંગ?
હવે આવેદન પત્ર આપવાનું કારણ છે કે અત્યારે ભારતભરમાં અને ખાસ કરીને ગુજરાતમાં નારીઓ ઉપર અનેક પ્રકારના અત્યાચારો, રેપ જેવા થાય છે. એટલે આ બાબત માટે અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી અને આ અમારી માંગ ભારત સરકાર અને ગુજરાત સરકાર સુધી પહોંચાડી કે આવા જે તોહમતદાર હોય, રેપમાં પકડાય કે નારીમાંથી અત્યાચાર થતો હોય, એને કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા થાય કરતાં આજીવનની સજા થાય, એવી અમારી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાની યોગ્ય માંગ છે.
શું તમારો પરિચય?
હવે બીજા કોઈ
મારું નામ સરવૈયા નૈનાબેન, હું નારી રક્ષા સેનાના જિલ્લાની અધ્યક્ષ.
તમે અત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, શું આવેદન, શું માંગણી?
અમારે આવેદનપત્ર એટલા માટે ગુજરાતની અંદર આજે 11 કલાકે દરેક ગુજરાતની અંદર આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારે નારીની રક્ષા કે જે દિન પ્રતિદિન બળાત્કારના કેસો વધી રહ્યા છે, તો એના માટે કડકમાં કડક કાયદો બને એવી અમારી માંગ છે. અને જે રેપ કરી અને મર્ડર કરે છે એને તો ફાંસીની સજા મળવી જ પડે, એ જ અમારી સરકાર પાસે રજૂઆત છે.